તો સુરતમાં અત્યારથી ઉનાળુ પાક માટે પાણીની ખેડૂતોની બૂમ છે. સિંચાઈ વિભાગની બેદરકારીને કારણે ખેડૂતો પાણીથી વંચિત છે. ઉનાળાની શરૂઆત થાય તે પહેલા જ પાણીનું રોટેશન ખોરવાયું. કાકરાપાર, જમણા કાંઠા માઇનોર નહેરથી પાણી ન મળતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. ઓલપાડના બરબોધન, ભાંડુત, ઓરમા, કુંદિયાણા આ વિસ્તારના ખેડૂતો હેરાન થઈ ગયા છે. સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતોની પરેશાની વધી છે. સિંચાઈ વિભાગને રજૂઆત પછી પણ સિંચાઈ વિભાગનો સરકારી જવાબ છે. વધુ પડતા ડાંગરના પાકના લીધે પાણીની ઘટ થઈ હોવાનું સિંચાઈ વિભાગનું રટણ છે. જળ સંપત્તિ મંત્રી મુકેશ પટેલે આપેલા જવાબથી ખેડૂતોની ધીરજ ખૂટી. મંત્રી મુકેશ પટેલે જાહેર મંચ પરથી ખેડૂતોને ઊંધી સલાહ આપી. એક વ્યક્તિ ડાંગરના પાક પાછળ 4000 લીટર પાણી વાપરે છે. ખેડૂત 50% ડાંગરનો પાક લે તેવો પરિપત્ર જાહેર કરીશું. પાણીના બચાવ માટે આ પરિપત્ર જાહેર કરીશું. અને મંત્રી મુકેશ પટેલના નિવેદનથી ખેડૂતોમાં ભારે આક્રોશ છે. સિંચાઈ વિભાગ પાણી આપવાને બદલે પાક ન લેવાની સલાહ આપી રહ્યું છે. એક સાથે ડાંગરનો પાક લેવાતા પાણીની ઘટ પડી હોવાનો લૂલો બચાવ કર્યો. ઉદ્યોગોને સરકાર પાણી આપે છે, પણ ખેડૂતોને પાણી ન અપાતું હોવાનો આક્ષેપ લાગ્યો છે. 2 દિવસમાં નિર્ણય નહીં લેવાય તો આંદોલનની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી.
જ્યાં અભાવ છે ત્યાં પાણી પહોંચી નથી શકતું, જ્યાં પ્રભાવ છે ત્યાં આપણે પાણી વેસ્ટ કરીએ છીએ. અત્યારે તો ઉકાઈ ડેમની અંદર ફૂલ પાણી ભરેલું છે. મને જયેશભાઈ ખેડૂત સમાજના આગેવાન પણ બેઠા છે, એમને કહેવું છે કે જયેશભાઈ, આ વખતે રેકોર્ડ તોડ 20,000 હેક્ટરની ઉપરથી લોકોએ ડાંગર બનાવ્યું છે. 1 કિલો ચોખા પકવે, ડાંગર પકવે, એની પાછળ 4000 લીટર પાણી જાય છે. કેટલું? 4000 લીટર પાણી જાય છે 1 કિલો પાછળ. તમે વિચાર કરો, ગત વર્ષે 15 લાખ ગુણી આપણે ઉનાળુ ડાંગર પકવું હતું, કેટલું પાણી ગયું હશે? ભગવાનની મહેરબાની છે કે આપણને વરસાદ સારો પડે છે, ડેમ ભરાય છે, પણ બધા દિવસો આપણા માટે સરખા નથી રહેતા. એટલા માટે અગાઉ પણ મેં વાત કરી હતી, સુગર મંડળીના ચેરમેનો, બધી જ મંડળીના પ્રમુખો આ મહિનાની અંદર મુખ્યમંત્રી શ્રી અને અમારા પાણી પુરવઠાના મંત્રી સાથે, અધિકારી સાથે મિટિંગ રાખવાના છે કે આવનાર દિવસ આપણા માટે સારા જાય, પીવાના પાણીની તકલીફ ના પડે, તો એના માટે જેની પાસે આપણી જમીન છે એની 50% જ ડાંગર બનાવી શકે, 50% બીજું પાક બનાવી શકે. આવો અમે પરિપત્ર કરવાના છે.
એક બાજુ એવું કહે છે કે 1000 કરોડ રૂપિયાના ખર્ચ કર્યા પછી ખેડૂતોના ટેલ સુધીમાં કોઈ પણ દિવસ પાણીને પહોંચતા વાર નહીં લાગશે.
નવાઈની વાત એ છે કે જ્યારે જૂની નહેર હતી, 2500 ક્યુસેસ પાણી છોડાતું હતું, ત્યારે કોઈ પણ દિવસ ખેડૂતોની ફરિયાદ ન હતી. કાંઠા વિસ્તારના જે ગામો છે, 84 તાલુકાના અમારા ગામો, ઓલપાડ તાલુકાના કુંડિયાણાથી તમે શરૂઆત કરો, કુકણી, આડમોર, દિયણ, ભેસાણ, બરબોધન અને જંગીપરા વિસ્તારના જે ખેડૂતો છે, ડાંગર પકાવતા ખેડૂતો, એની પરિસ્થિતિ આજે એવી આવીને ઊભી છે કે નહેરની આજે કેટલા દિવસોની શરૂઆત થઈ ગઈ, પરંતુ આજે પણ એ નહેરમાં પાણી મળતું નથી, તો ખેતરમાં કયા દિવસે પહોંચશે?
ખેડૂતો માટે બહુ ગંભીર પ્રશ્ન છે. એટલે જ્યારથી આ નહેર ચાલુ થઈ ત્યારથી પાણી ઓછું આપવામાં આવે છે અને વિલંબ કરવામાં આવે છે. અને 2022માં સરકારે એવું કે ખેડૂતોને હવે બમણી કરવામાં આવશે, પરંતુ બમણી તો નહીં, પણ જે છે એ બી પકાવવા દેવામાં આવતું નથી. આ જે લગભગ 1000 કરોડના જે ખર્ચે જે નહેરનું સમારકામ કર્યું અને તાત્કાલિક જે નહેર તૂટી છે એના કારણે ખેડૂતોને પાણી નથી મળતું. આજે છેલ્લા 5 વર્ષથી ઉકાઈમાં પૂરતા પ્રમાણમાં પાણી છે, છતાં પાણી નથી આપતા. આ કયા કારણસર નથી આપતા એ મને સમજાતું નથી.
જે મેં સાહેબને મેપ દોરીને બતાવ્યો ત્યારે સાહેબ બી તે જે તે સમયે સાહેબ ત્યારે એ ફિલ્ડ પર હતા જ ને એ સાહેબને મેં એ બતાવ્યું ને અત્યારે કેવું કર્યું કે જે એ સ્ટ્રક્ચર તોડી કાઢ્યું ને જે 4 ફૂટની જગ્યાએ 2 ફૂટનું કરી નાખ્યું ને એને જે એની અંદર જે પાઇપ 1 ફૂટનો મૂકવાનો તેની જગ્યાએ લોકો 1-1 મીટરના ગેપ કરી નાખ્યા. એટલે અહીંયા જે હેડ થવો જોઈએ તે અમારા સેગવા ગામ પાછળ એકદમ સેગવા, આ બાજુ ડિયણ એને અણિયાળા ને એ બાજુના ગામોને પાણી નહીં મળે.
સામૂહિક ડાંગર બનતું હોય તો એટલું વધારે જરૂર નથી. જેટલી શેરડીને જરૂર પડે એટલું જ ડાંગરને જરૂર પડે છે પાણી, વધારે જરૂર નથી. જે વર્ષો પહેલા એ લોકો જે હેડ બનાવેલો ને એને તોડી નાખ્યો ને અમારે 90 દિવસનો પાક છે. વર્ષો પહેલા પાણી મળતું જ હતું છેવાડાને બી, અત્યારે બી મળે છે. આ ફક્ત એક હેડ તોડી નાખીને પાછળ એ લોકોનો એક જ ધ્યેય છે કે પાછળ તેલને પાણી મળી જવું જોઈએ, વચ્ચેનો કઈ નહીં મળે તો કઈ વાંધો નહીં.
ડાંગર અમે દર વર્ષે જ બનાવતા છીએ, આ વર્ષે નથી બનાવતા. અમે દર વર્ષે જ બધા ખેડૂતો ડાંગર બનાવે. પહેલા શેરડી બનાવતા, પહેલા પહેલો પાક. ડુક્કરના ત્રાસના કારણે અમે ત્યાં શેરડી બનાવવાનું બંધ કરી દીધું છે. ડુક્કર પાક બગાડે છે. પછી ધીરે ધીરે શાકભાજી બનાવે, શાકભાજી પણ બગાડે છે, નુકસાન કરે છે. હવે ડાંગરના પાકમાં પણ બગાડ કરે જ છે, પણ ડાંગરના હવે બીજો કોઈ ઓપ્શન જ નથી ડાંગર બનાવવા સિવાય.
હાલમાં જે વિસ્તારમાં ભાતની ડાંગરની ખેતી થઈ રહેલી છે, વર્ષોથી એ વિસ્તારમાં ડાંગરની ખેતી જ થાય છે, એ સિવાય શેરડીની ખેતી થતી જ ના હતી. આજ દિન સુધી પાણી પૂરતું મળતું હતું, પણ અધિકારીઓની બેદરકારીને કારણે ખેડૂતોને આ હાલાકીનો સામનો કરવો પડે છે. ખેડૂત જે પણ અધિકારીઓ છે એ પોતાની જવાબદારી નિભાવી નથી રહેલા અને ખેડૂતોને અત્યારે હાલમાં પાણી જે તમે જોવો ખેતર ગ્રાઉન્ડ લેવલ પર આવીને ખેતરમાં તો ખૂબ એટલે લગભગ ડાંગર આ વર્ષની લગભગ ઉતારો અડધો થઈ જશે એવું લાગી રહેલું છે અમને.
તો આપણી સાથે ફોન લાઈન પર ભાજપમાંથી જયેશભાઈ પટેલ છે અને કોંગ્રેસમાંથી નેતા દર્શનભાઈ નાયક છે. આ બંનેનું સ્વાગત છે વીટીવીમાં. જયેશભાઈ, સૌથી પહેલા તો તમે મને એ કહો કે સરકાર દર વખતે વાત કરે છે કે ખેડૂતો માટે આ કરીશું, ખેડૂતો માટે તે કરીશું, અને આ જે મુકેશભાઈએ નિવેદન આપ્યું છે, ખેડૂતોને જે સમસ્યા થઈ રહી છે તો એ સમસ્યાનું નિરાકરણ લાવવાની સલાહ આપવી જોઈએ કે પછી પાક જ ન લેવાની સલાહ આપવી જોઈએ?
ખાસ કરીને જે સ્થિતિ બની છે, તમે જોવ તો ઉનાળુ ડાંગરને સ્વાભાવિક છે કે પાણીની જરૂરિયાત વધારે હોય છે. એટલે સદગ તમે છેલ્લા 3-4 વર્ષથી જે રીતે પેટર્ન બદલાવી છે કે ખેડૂતો વધારે પડતું જે રીતે ઉનાળુ ડાંગર, સ્વાભાવિક છે કે ઉનાળુ ડાંગરમાં તમારે 1 ફૂટ પાણી ભરાય ત્યારે સ્વાભાવિક છે કે આ પાક પાકતો હોય છે. અને જે રીતે આટલો મહત્તમ પાણીની જરૂરિયાત હોય ત્યારે સ્વાભાવિક છે કે રાજ્ય સરકારના નહેર વિભાગ તરફથી પણ તમે જુઓ તો છેલ્લા 3-4 વર્ષના જે આંકડાઓ આવી રહ્યા છે, આ વર્ષે 25,000 હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરની ખેતી છે. સ્વાભાવિક છે કે ઉનાળુ ડાંગરને જયારે આટલું મોટું પાણીની જરૂરિયાત હોય, સ્વાભાવિક છે કે જયારે તમામ ખેડૂતોને એક સાથે પાણી મેળવવું ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ બનતી હોય છે. ને અત્યારે જે રીતે નહેર તૂટવાને કારણે એક અઠવાડિયું જે રીતે ડિલે સ્થિતિ બની એને કારણે આ સ્થિતિ બની છે. અને ખાસ કરીને જ્યારે જળ એ જીવન છે અને જે રીતે પાણીનું મહત્વ
અચ્છા જયેશભાઈ, આવું છું આપની પાસે દર્શનભાઈની એક પ્રતિક્રિયા લઈ લઈએ. દર્શનભાઈ,
હા,
દર્શનભાઈ.
હલો.
હલો, જી. દક્ષિણ ગુજરાતની ખાસ કરીને ઉકાઈ ડેમ એ ખેડૂતો માટે સ્વર્ગ સમાન છે. તમે છેલ્લા ઘણા વર્ષોથી જો તો એની કેપેસિટી 345 ફૂટ સુધીની કાયમને માટે ચોમાસા દરમિયાન પાણી ભરાય છે. આજ દિન સુધી કોઈ પણ દિવસ ખેડૂતોને પીવાના ખેતી માટે પાણી માટે કોઈ તકલીફ નહીં પડતી હતી. અને જે કાકરાપારની વાત કરવામાં આવે છે, ભૂતકાળમાં આ નહેરનું લેવલિંગ જે કામ હતું એ લગભગ 2800 ક્યુસેસ પાણીમાં લગભગ 0 થી 100 ટેલ સુધીના વિસ્તારમાં પાણી પહોંચી જતું હતું. અને ત્યારે શેરડીની ખેતી હતી જે આખા વર્ષ દરમિયાન 12 મહિના સુધી પાણી મૂકવાની પરિસ્થિતિ આવતી હતી.
હમ
અને સરકારે લગભગ તમે જોવો તો છેલ્લા 1.5-2 વર્ષમાં આ નહેરનું લેવલિંગ સુધારણા કરીને 1000 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો.
હમ
1000 કરોડ રૂપિયાના ખર્ચ કર્યા પછી પણ એ પાણીનું ક્યુસેસ વધારી ન શકતા.
હમ
તમે જો કે જેના કારણે વારંવાર દર વર્ષે એક જ જગ્યાએ માંડવી તાલુકામાં જ આ નહેરનું ભંગાણ પડે છે અને મોટા સમયમાં ખેડૂતોને પાણી મળતું નથી.
હમ હમ
એટલે ખરેખર સરકારની જવાબદારી છે.
હમ
સરકાર જે વાત કરે છે કે ભાઈ ડાંગર નહીં બને તો ખેડૂતો કરવું શું?
બિલકુલ.
આજે તમે જો તો આખા વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ડુક્કરનો જે પ્રમાણે ત્રાસ છે, ખેતીમાં ધીરે ધીરે તમે જો તો જે રીતે રાસાયણિક ખાતરના ભાવો વધે છે, મજૂરી પણ વધતી ચાલી, ટેકનોલોજી પણ ઊભી થતી, એના અનુસંધાનમાં આ ફક્ત 90 દિવસનો જ પાક છે અને ખેડૂતોએ શું ખાવું, શું ખાવું, અને ગુજરાતની પણ સમગ્ર ભારતમાં એ ખેડૂતે તાજ છે, જગતનો તાજ છે, એ તો અનાજ જ ઉત્પાદન કરે છે, બીજું કોઈ ઉત્પાદન નથી કરતા.
હમ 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 દર્શનભાઈ, બિલકુલ. દક્ષિણ Gujarat. જી જી બિલકુલથી જયેશભાઈ, દક્ષિણ gujarat એક ખેતી પ્રધાન છે વિસ્તાર અને ત્યાં ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાગે ખેતી અને પશુપાલન પર લોકો નિર્ભર છે અને જો 50% ડાંગર વાવશે એ લોકો તો કેવી રીતે ખેડૂત ઉપર આવવાના, તેમની કમાણી કેવી રીતે થવાની?
તમે દક્ષિણ ગુજરાતમાં ઉનાળુ ડાંગરની પેટર્ન છેલ્લા 5 વર્ષથી બદલાઈ છે. સમજો, તે પહેલા શેરડી હોય, શાકભાજી હોય કે અન્ય પાકો થતા હતા. માનનીય મંત્રીશ્રીએ જે વાત કરી છે કે જયારે વિશાળ એક કિલો ડાંગર પકાવવામાં 4000 લીટર પાણીની જરૂરિયાત છે. સ્વાભાવિક છે કે જયારે આટલું મોટું પાણીની વ્યવસ્થાપન કરવાની હોય અને ખેડૂતોને એક સાથે પાણી આપવાનું હોય તો સ્વાભાવિક છે કે આટલું મોટું વ્યવસ્થાપન ન થઈ શકે.
તો જયેશભાઈ, જ્યારે સિંચાઈ વિભાગ પાણી માટેનું રોટેશન નક્કી કરે છે ત્યારે કોઈ સર્વે નથી કરાતો કે ભાઈ આટલા હેક્ટર જમીનમાં આપણે પાણી પહોંચાડવાનું છે?
એટલે તમારે ખેડૂતોએ પોતાના વિચારીને ઓછા પાણીની જરૂરિયાતવાળા પાકો બનાવવા જોઈએ એવી એક વાત કૃષિ તજજ્ઞો પણ વાત કરી રહ્યા છે કે સ્વાભાવિક છે કે જે આટલું મોટું પાણી જરૂરિયાત હોય ઉનાળુ ડાંગરની, તો સ્વાભાવિક છે કે એટલું મોટું પાણી કોઈ પણ સરકાર આપી ન શકે. સ્વાભાવિક છે. તમે જો છેલ્લા 4 વર્ષમાં ઉકાઈ ડેમ ભરાયો એને કારણે તમે જો તો આજે ઓલપાડના કાંઠા વિસ્તારમાં ગયા વર્ષે પણ તમે જો તો 15 લાખ પાક આવ્યો છે, એમને નથી આવ્યો, સરકારે પાણી ભરપૂર આપ્યું છે.
જયેશભાઈ, મારો એક સીધો સવાલ તમને, મારો એક સીધો સવાલ તમને કે તમારા આંગણામાં જમીન ઊંચી નીચી છે અને તમારું બાળક પડી ગયું તો તમે જમીન સરખી કરાવશો કે બાળકને નહીં ચાલવાની સલાહ આપશો?
હલો, આપનો અવાજ નહીં આવ્યો.
જયેશભાઈ, તમારા ઘરના આંગણામાં જમીન ઊંચી નીચી છે અને તમારું બાળક ત્યાં પડી ગયું તો તમે જમીન સરખી કરાવશો, આંગણું લેવલમાં કરાવશો કે પછી બાળકને નહીં ચાલવાની સલાહ આપશો?
એની સાથે ના જોડાય. આ તો તમે એક સ્વાભાવિક છે કે ઉનાળુ ડાંગરની જે વાત છે કે આટલું મોટું પ્રમાણમાં પાણી, એની સામે તમારે ઉનાળુ મગની ખેતી છે, ઉનાળુ તમારે તલની ખેતી છે, ઘણા ખેડૂતો કરે છે ઓછા પાણી.
ના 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 જયેશભાઈ, તમે લૂલો બચાવ કરી રહ્યા છો.
તમે સમજો, આ બધી વાતોને વિચારણા હેઠળની વાત મૂકી છે. તમે કે જયારે એકથી હાથે તમારે પછી જે ડાંગર થતું જ નહીં હતું, અત્યાર સુધી ડાંગર જે રીતે થતું નહીં હતું એને પાણી આપવાની વાત હોય
દર્શનભાઈ, તમે કેટલા સંમત છો જયેશભાઈની વાત સાથે? જમીન તો વધી નથી, જમીન તો એટલી જ છે જેટલી જમીનમાં સિંચાઈ વિભાગ પાણી પહોંચાડવાનું.
અને પાણી તમે એક વસ્તુ સમજો કે જયારે
વાત એ છે કે આ વિસ્તારમાં દક્ષિણ ગુજરાતનો જે સુરત જિલ્લાનો જે સમગ્ર વિસ્તાર છે એમાં તમે છેલ્લા 5 વર્ષમાં જો તમે ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો વ્યાપ વધ્યો, બિનખેતી જમીનો થઈ, ઠેર ઠેર બાંધકામો થયા. એટલે તમે જે વાત કરે છે સરકાર કે મંત્રીશ્રી, એ વાતનો પ્રયાસ કરે કે પહેલા ખરેખર કેટલી બિન પિયત વિસ્તાર હતો, હમણાં કેટલા પિયત પાણી આપે છે. પરંતુ આ સરકાર એ ઉદ્યોગપતિની સરકાર છે અને ઉદ્યોગોને પાણી કાપ આપવાની વાત આવે અને ઉદ્યોગોને જયારે ઉનાળા દરમિયાન એમને આપો અને ખેડૂત એ ખેતી ડાંગર એનો અધિકાર છે, કોઈ પણ શાકભાજી બનાવે, તમે પશુપાલન માટે ઘાસચારો બનાવે અને ધીરે ધીરે જે પ્રમાણે આ પ્રકારની પરિસ્થિતિ જો સરકાર આવું કહેતી હોય, ભવિષ્યમાં તમારે શું ખાવું, શું પીવું અને શું નહીં કરવું અને સરકારની જવાબદારી છે. તમે ચોમાસા દરમિયાન કરોડો ક્યુસેસ પાણી જેનો સંગ્રહ કરવાની જવાબદારી સરકારની પણ છે. તાપી નદીમાંથી એને છોડીને સમુદ્રમાં ચાલ્યું જાય છે અને છેલ્લા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
તો એના માટે કેમ પ્રયત્ન કરવામાં નથી આવતા? ફક્ત ને ફક્ત ખેડૂતો જ કેમ તમને દેખાય છે? પરંતુ એની મનસામાં કઈ પેટમાં પાપ છે? ડાંગર પકવવાથી કઈ ખેડૂત કઈ કરોડપતિ નથી થઈ જવાના, પરંતુ એનું બે ટાઈમનું એના પોતાનું જીવન ચાલે એના માટે એની જવાબદારી છે.
જી
અને નાના ખેડૂતો છે, આ ડાંગર પકવતા ખેડૂતો એ નાના ખેડૂતો છે, કોઈ મોટા પ્રમાણમાં એવો ડાંગરના મોટા ઉદ્યોગ વાળા કે ખેડૂતો નથી.
બિલકુલ
નાના નાના ખેતી કરીને અને એ વિસ્તારનો જે પાકો વિસ્તાર છે એ વિસ્તાર તમે જુઓ તો એના એ જગ્યાએ મોટા પ્રમાણમાં ખારાશવાળી જમીન છે, એમાં ફક્ત ડાંગર જ પાકે. એના કારણોસર ખેડૂતો ડાંગર કરે છે અને 90 દિવસ, હા 90 દિવસનો જ પાક છે, ફક્ત 90 દિવસનો પાક છે.
બિલકુલ, નીચાણવાળી જમીનમાં બીજું કઈ થતું નથી. હમ
પરંતુ તમે જે પ્રમાણે વાત કરી કે સરકારે 1000 કરોડ રૂપિયાનું નહેરનું માઇનિંગનું કામ કર્યા પછી પણ એને સુધારણા કરીને, અને નવાઈની વાત એ છે, આપના માધ્યમથી કેવું છે કે જે જૂના સ્ટ્રક્ચરો છે એ 50
હા, મોકલાવી દઉં.
હમ
સ્ટ્રક્ચરો, એ 50 સ્ટ્રક્ચરો બનાવવામાં આવ્યા નથી. એના કારણે પ્રેશર વધે અને પ્રેશર વધે અને એ પ્રેશર વધવાના કારણે ભંગાણ પડે છે. પરંતુ સરકાર બીજી રીતે એને કરીને ખેડૂતોને ટાર્ગેટ બનાવીને કેવી રીતે ખેડૂતો ખેતી કરતા અટકે એ દિશામાં આ પ્રયત્ન કરે છે.
હમ અચ્છા દર્શનભાઈ, જયેશભાઈ, જો છેવાડાના માનવી સુધી પાણી પહોંચાડવાની વાત કરતા હોય તો ડાંગ જિલ્લો તો જે સાવ છેવાડે આવ્યો છે અને ત્યાંના જે આંતરિક વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તાર, એ તો ખેતી પર જ એ લોકો નિર્ભર છે, પશુપાલન પર જ નિર્ભર છે.
અને કોઈ પણ સંજોગોમાં ખેડૂતો જન્મીને લે.
ડાંગરના જે પાક પાકશે એમાંથી જે પૂડા આવશે એ તેમના પશુને તેઓ ખવડાવશે. હવે તમે કહો કે ત્યાં સુધી તમે કેવી રીતે પાણી પહોંચાડશો?
ખાસ કરીને આ જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે, ખાસ કરીને તમે જુઓ તો હાંસોટ વિસ્તારની હોય તો ઓલપાડ જિલ્લા ડાંગ વિસ્તારમાં ખાસ કરીને નહેરનું એટલું માળખું નથી, પણ જે સુરત જિલ્લાની જે વાત કરી રહ્યા છે, ખાસ કરીને એમાં ઉનાળુ ડાંગરને વાતના પાયાનો પ્રશ્ન સમજવો જોઈએ કે ઉનાળુ ડાંગરને જે રીતે પાણીની જરૂરિયાત છે, શેરડી કરતા 4 ગણું પાણીની જરૂરિયાત છે. સ્વાભાવિક છે કે જયારે જે પેટર્ન આખી 4 વર્ષમાં ઉનાળુ ડાંગરની જે બદલાઈ છે, આટલા વિપુલ પ્રમાણમાં પાણીની જરૂરિયાત ઊભી થતી હોય છે, ત્યારે તમે જોવો તો સરકારે પણ છેલ્લા 6 વર્ષમાં જે નહેરની વહન શક્તિ જમણા કાકરાપાર જમણા કાંઠાની જે વાત કરીએ તો વહન શક્તિ જે 3000 ક્યુસેકની હતી એ વધારીને 3500 ક્યુસેક સુધીની કરી, સમજો. અને એના અનુસંધાનમાં અત્યારે તમે જુઓ તો દરેક ખેડૂત સ્વીકારે છે કે પૂરતા પ્રેશરથી પાણી ચાલી રહ્યું છે. પણ જયારે ખેડૂતોને વધારે પ્રમાણમાં પાણીની જરૂરિયાત હોય ત્યારે સ્વાભાવિક છે કે એક ખેડૂતને આપ્યા પછી ખેડૂતો વચ્ચે જે સમજૂતીથી પાણી લેવાની જે પદ્ધતિ બનવી જોઈએ એ ન બનવાને કારણે લગભગ.
બિલકુલથી જયેશભાઈ, પેટર્ન ગમે તેટલી બદલાય, પદ્ધતિ ગમે તેટલી બદલાય, પરંતુ ખેડૂતોની જે સમસ્યા છે એ સમસ્યા, જે પ્રશ્ન ઉભો થયો છે એ પ્રશ્નનું નિરાકરણ લાવવું એ તમારી જવાબદારીમાં પણ આવે છે અને ફરજમાં પણ આવે છે. કારણ કે સરકાર જ્યારે દર વખતે વાત કરે છે કે ખેડૂતોની જે સમસ્યા છે, ખેડૂતોના દરેક પ્રશ્નોમાં અમે સાથે ઉભા રહેશું, તો આ પ્રશ્નનું પણ તમારે નિરાકરણ લાવવું જોઈએ. વીટીવી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો સાંભળ્યું તમે, આપણી સાથે ભાજપના જયેશભાઈ જોડાયા હતા. તેમનું કહેવું છે કે પેટર્ન બદલાઈ છે, પદ્ધતિ બદલાઈ છે, તેના કારણે પાણી નથી પહોંચાડી શકતા અને એટલા માટે આ સલાહ આપવામાં આવી છે. તો બીજી તરફ કોંગ્રેસના પણ દર્શન નાયક આપણી સાથે હતા અને તેમનું કહેવું છે કે આ જે વિસ્તાર છે એ ખેતી પ્રધાન વિસ્તાર છે અને જો ઉદ્યોગોને પાણી પૂરું પાડવામાં આવે છે તો ખેડૂતોને કેમ નહીં? શા માટે દર વખતે ખેડૂતો સાથે જ અન્યાય કરવામાં આવે છે? કારણ કે હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે અને શરૂઆતની સાથે પાણીનું રોટેશન ખોરવાયું છે. દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં લોકો માત્ર ખેતી પર નભે છે અને જો તેઓ 50% પાક ઉત્પાદન કરશે, 50% જમીનમાં વાવેતર કરશે તો કેવી રીતે તેમનું ગુજરાન ચલાવી શકશે? ડાંગમાં લોકો ખેતી પર નિર્ભર છે, પશુપાલન પર નિર્ભર છે અને તેમના માટે પાણીની આવશ્યકતા એટલી છે. ત્યારે સરકાર અને સત્તા પક્ષના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, કહી રહ્યા છે કે પદ્ધતિ બદલાતા આ પ્રશ્ન ઉભો થયો છે. મુકેશ પટેલે શું કહ્યું હતું ફરી એક વખતે સાંભળી લઈએ.
જ્યાં અભાવ છે ત્યાં પાણી પહોંચી જ નથી શકતું, જ્યાં પ્રભાવ છે ત્યાં આપણે પાણી વેસ્ટ કરીએ છીએ. અત્યારે તો ઉકાઈ ડેમની અંદર ફૂલ પાણી ભરેલું છે. મને જયેશભાઈ ખેડૂત સમાજના આગેવાન પણ બેઠા છે, એમને કહેવું છે કે જયેશભાઈ, આ વખતે રેકોર્ડ તોડ 20,000 હેક્ટરની ઉપરથી લોકોએ ડાંગર બનાવ્યું છે. 1 કિલો ચોખા પકવે, ડાંગર પકવે, એની પાછળ 4000 લીટર પાણી જાય છે. કેટલું? 4000 લીટર પાણી જાય છે 1 કિલો પાછળ. તમે વિચાર કરો, ગત વર્ષે 15 લાખ ગુણી આપણે ઉનાળુ ડાંગર પકવું હતું, કેટલું પાણી ગયું હશે? ભગવાનની મહેરબાની છે કે આપણે ત્યાં વરસાદ સારો પડે છે, ડેમ ભરાય છે, પણ બધા દિવસો આપણા માટે સરખા નથી રહેતા. એટલા માટે અગાઉ પણ મેં વાત કરી હતી, સુગર મંડળીના ચેરમેનો, બધી જ મંડળીના પ્રમુખો આ મહિનાની અંદર મુખ્યમંત્રીશ્રી અને અમારા પાણી પુરવઠાના મંત્રી સાથે, અધિકારી સાથે મિટિંગ રાખવાના છે કે આવનારા દિવસ આપણા માટે સારા જાય, પીવાના પાણીની તકલીફ ના પડે, તો એના માટે જેની પાસે આપણી જમીન છે એની 50% જ ડાંગર બનાવી શકે, 50% બીજું પાક બનાવી.
તો આપણી સાથે સંવાદદાતા ધ્રુવ જોડાયા છે લાઈવ. ધ્રુવ, એક તરફ ખેડૂતોને ઉનાળાની શરૂઆતથી જ સમસ્યાની શરૂઆત પણ થઈ ગઈ છે, કારણ કે રોટેશન ખોરવાયું છે, સાથે હવે મુકેશભાઈ સલાહ આપી રહ્યા છે કે ભાઈ 50% જ વાવેતર કરો. દક્ષિણ ગુજરાતમાં પરિસ્થિતિ શું છે અત્યારે?
બિલકુલ સાચી વાત છે. હજી તો ઉનાળાની શરૂઆત થઈ છે અને ઉનાળાની શરૂઆતથી જ ખેડૂતોને પાણીની કિલ્લત વર્તાવા લાગી છે. પાણી માટે બુમરાળ ઊભી થઈ ગઈ છે. અત્યારે પણ સુરત જિલ્લાના છેવાડાના વિસ્તારની આ પરિસ્થિતિ છે, જ્યાં નહેર સુખી ભટ્ટ પડી છે. જે ખેડૂતો જે છે તે સિંચાઈ વિભાગ ખાતે જઈને પણ જે છે તે રજૂઆત કરી હતી અને પૂરતું પાણી આપવાની વાત કરી હતી, કારણ કે જો તેમને પૂરતું પાણી નહીં મળે અને એક તરફ ડાંગરના પાકની ખેતી કરી છે, જો પૂરતું પાણી નહીં મળે તો આ પ્રકારનો જે એમને ડાંગરનો પાક લીધો છે તે અત્યારે બળી જાય તેવી સ્થિતિમાં છે અને આ પ્રકારની જમીન અત્યારે જે છે તે જોવા મળી રહી છે. ડાંગરના પાકને પૂરતું પાણી ન મળવાના કારણે પણ પાક આખો નિષ્ફળ જાય અને બળી જાય તેવી એ વાત છે. તેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ આ પરિસ્થિતિની વચ્ચે મંત્રી જે મુકેશ પટેલ છે તેમનું એવું નિવેદન આવી રહ્યું છે કે 50% જે ખેડૂતોની જમીન છે તેમાં ડાંગરનો પાક લેવામાં આવશે અને બાકીની 50% જમીનમાં અન્ય પાક લેવાશે. તે પ્રકારનો પરિપત્ર આવનારા દિવસોમાં જાહેર કરીશું કે જેથી પાણી બચાવી શકાય. પરંતુ આને લઈને ખેડૂતો શું માની રહ્યા છે તેઓની સાથે જ વાત કરીશું. તમે જણાવશો, જે રીતે મંત્રી કહી રહ્યા છે કે ડાંગરનો પાક ઓછો લેવા માટે 50% જમીનમાં ખેતી કરવામાં એવો પરિપત્ર જાહેર કરવામાં આવશે, શું લાગે છે આ યોગ્ય છે?
આ વાત એકદમ યોગ્ય નથી સાહેબ. અમે વર્ષોથી અમારા બાપ દાદા લોકો બધા વર્ષોથી જમીનને ભાત બનાવતા, ભાતની રોપણી કરતા આવ્યા છે. હવે એમનું નિવેદન અત્યારે એવું છે કે અડધું આપણે બીજું રોપાણ કરવાનું, અડધું ભાત બનાવવાનું, એ યોગ્ય નથી. અમારે ખેડૂતોનો અમારો પોતાનો હક છે કે અમે અમારી જમીનમાં કઈ બી વસ્તુ બનાવી શકીએ છીએ. તમે તમારા પૂરતા પ્રમાણમાં પાણી આપો અમને, એ જ અમારી માંગણી છે.
કાકા, તમે શું માનો છો, આ રીતે યોગ્ય ભાતની ખેતી ના થાય તો ચાલી શકે ખેડૂતને?
ના, એ નહીં ચાલી શકે. અમારે ડુક્કર ને ભૂંડ ને એ બધું બહુ શેરડીમાં બગાડ કરે છે. વિંગે 10 જ ટનની શેરડી થાય છે ને આમાં એમનો કેટલો ખર્ચ થાય છે ને આ ડાંગરમાં અમારે 4-5 મહિનામાં આવકને લીધે અમે ખેડૂત ટકી રહેલા છે, બાકી અમે ટકી શકીએ એવું જ નથી.
અચ્છા, એમનું એવું કેવું છે કે 1 કિલો ભાતની રોપણી પાછળ, ડાંગરની રોપણી પાછળ 4000 લીટર પાણી જાય છે, એટલે બહુ વધારે પાણી આ ડાંગરની પાછળ જાય છે, એટલે રોકવા માટે આ પ્રયત્ન છે.
ના ના, એ ખોટી વાત છે. બધા જ ડાંગર બનાવે છે ને 400 કે જે થતું હોય પાણી કાયમ માટે ચાલુ જો રહેતું હોય ને તો એટલું બધું પાણી જતું નથી.
બિલકુલ, તમે શું માનો છો, જે રીતે આ વાત કરવામાં આવી છે એ રીતે શક્ય છે ખરી કે ઓછી ખેડૂત જમીનમાં ઓછી ખેતી કરી શકાય ડાંગરની?
જો પેલા પર છે ને શેરડી વધારે બનાવતા, પણ શેરડીમાં ડુક્કરનો બગાડ એટલો છે કે ઘણો બગાડ એટલે ઘણો બગાડ છે. એમાં કોઈ પાક ઉપર થતો એના લીધે, એના કારણે આપણે બધા લોકોએ ભાતની ખેતી પર જવું પડશે. ને અમને આ ભાતની ખેતી 90 દિવસનો પાક છે, 90 દિવસમાં અમને એનું સારું વળતર મળે છે ને એના કારણે આપણા ભારત દેશમાં બી ભાતની ખેતીથી જ પૌવા વધારે ઉપયોગ થાય છે આખા ભારત દેશમાં. એવું નહીં કહેવા માંગતો કે સુરત ખાતે, એટલા માટે ભાતનો ઉપયોગ વધારે છે.
બિલકુલ, એટલે જે રીતે ભાતને લઈને, એટલે કે ડાંગરની ખેતી દક્ષિણ ગુજરાતનો સૌથી મુખ્ય પાક છે અને તે પાકમાં રોક કરવાની જે વાત છે તે યોગ્ય નથી અને અત્યાર સુધી તમામ દક્ષિણ ગુજરાતના ખેડૂતો આ પાકની ખેતી કરતા જ આવ્યા છે અને હવે જે રીતની વાત કરવામાં આવી છે તેને લઈને ખેડૂતોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. જી.
બિલકુલથી ધ્રુવ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો તમે સાંભળ્યું કે ખેડૂતોએ શું કહ્યું.